હેલો મિત્રો, આપણે આવી ગયા હતા હરિયાળા ધરો આઠમના મેળામાં. જોઈ રહ્યા છો તમે, કમલેશભાઈ ઊભા છે પાછળ, રાજુ પણ ઊભા છે, આપણો ભાઈ ગનો, હાય ગના. વાત્રક નદી કિનારે આવેલું માં ખોડિયારનું મંદિર, કણજિયા ધરાવાળીમાં ખોડિયાર ધજાના દર્શન કરી રહ્યા છો મિત્રો તમે. તો જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. જોઈ રહ્યા છો તમે, આ વાત્રક નદી છે. નદી કિનારે માં ખોડિયારનું સરસ મજાનું મંદિર છે. માં ખોડિયાર. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે પહેલાં પણ ભૂલી ગયા છો મિત્રો, તો હવે સબસ્ક્રાઈબ કરી લો ચેનલને. આ છે બીજું ખોડિયાર માતાનું મંદિર, જે મંદિરની પાછળ જ આવેલું છે. આ ચેસમાપુરાની ખોડિયાર તરીકે ઓળખાય છે અને જે આપણે પહેલાં જોયું તે હરિયાણાની ખોડિયાર માતા તરીકે ઓળખાય છે. જોઈ રહ્યા છો મિત્રો મેળાનો વ્યૂ તમે. આ વર્ષે કદાચ ના આવે હોય તો આવતા વર્ષે મિત્રો જરૂર પધારજો. આ ભજીયાવાળા ભાઈ. પચાના 250, પચાના 250. ભરતભાઈના ભજીયા અને સામે છે વિશાલભાઈના ભજીયા. જોઈ રહ્યા છો તમે વિશાલભાઈ કેટલા ખુશ છે. અરે વાહ સંજયભાઈ, હા મોજ, હા. આ છે મોજ ખોડિયાર માતાના મેળાની. મિત્રો પધારજો આવતા વર્ષે. આ વર્ષે તો બહુ લેટ વિડીયો અપલોડ કરું છું. ચલો મંદિરના તમને દર્શન કરાવું અંદરથી. જોઈ રહ્યા છો આ હવન કુંડ છે, આ ખોડિયાર માતાનું ત્રિશૂળ છે.
જય ખોડિયારમાં. મિત્રો, જય ખોડિયારમાં કોમેન્ટમાં લખી દેજો. આ મહારાજ બધાને ચાંદલા કરી રહ્યા છે. ખોડિયારના ભાવિ ભક્તો ખોડિયારના દર્શન કરવા અને મેળાની મોજ માણવા આવી રહ્યા છે. તમારા નાના નાના બાળકોને લઈને એકવાર આ મેળામાં જરૂર આવજો. તળો આઠમના દિવસે હરિયાળા. જોઈ રહ્યા છો નાના બાળકોના રમકડા. મારો ભાઈ આવ્યો છે લઈને ધોળકાથી, કિશન અને ભાભી બંને બેઠા છે આરામથી. ભાઈઓ, મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. જય ખોડિયારમાં.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Beat kicks pound like a heartbeat fight. These gritty vibes keep my story in sight. Graffiti on the walls paint the struggle and climb.